ભગવાન ઓકે આજે બનાસ ડેરીની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી માંથી ડાયરેક્ટ તરીકે ચૂંટાવા માટે મેં મારું ફોર્મ રજૂ કર્યું છે પાલનપુર તાલુકાના પશુપાલકો સભાસદો એમના આશીર્વાદ તેમને આજે ફોર્મ ભર્યું છે આમ પણ બનાસકાંઠાની જનતાએ સંસદ હોય બનાસબેન્કમાં બિનરી ડાયરેક્ટર તરીકે હોય સંગઠન હોય દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અને બનાસકાંઠાના જનતાનો મારા ઉપર આચીવાદ્યા છે મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો બનાસકાંઠાના સભાસદો બધા મારા ઉપર આશીર્વાદ રાખશે અને હું પાલનપુર વિભાગ પતિ ડાયરેક્ટરની ચૂંટણી ભારે બહુમુદ્ધિથી જીતી છે પ્રદેશ ભાજપમાં પણ ઉપાધ્યક્ષ તરીકે કામ કરેલું છે અને પ્રદેશ ભાજપ પણ મને ઘણો આશીર્વાદ છે આ વખતે પણ મેં ફોર્મ ભર્યું છે પણ મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી પ્રદેશના આગેવાનો જે નિર્ણય છે મારા જેવો માને છે પણ મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો મને જીતાડશે